નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં TAT માધ્યમિક જેમાં ગણિત વિજ્ઞાન વિષયનું સરકારી અને Grant In Aid બંનેનું અંદાજિત મેરિટ આજના આ વિડીયોમાં આપને જોવાના છે. મિત્રો, આ જે મેરિટ છે એ જીએમએલ એટલે કે જનરલ મેરિટ લિસ્ટના આધારે બનાવેલ છે. આ એક અંદાજિત મેરિટ છે. સરકારીમાં જે જગ્યા વધારો આવ્યો છે 9/4/25 અને ગ્રાન્ટ ઇન એડમાં 28/3/25, આ બધી જે જગ્યાઓ અપડેટ થયેલ છે એ જગ્યાઓ અપડેટના આધારે આપણે આ વિડીયો બનાવેલો છે. મહિલા અનામત હોય કે 7 સ્ટેપ પદ્ધતિ, આ બધી જ બાબતોને આપણે ધ્યાનમાં લીધી છે, બરાબર છે. ઘણા બધા મિત્રો ઉચ્ચતર માધ્યમિકમાં લાગી જવાના છે, બરાબર. એટલે આ જે આપણું કટઓફ તમારી સમક્ષ જે મૂકીએ છીએ એ અંદાજિત છે, એનાથી ઘણું બધું નીચું જવાની પૂરેપૂરી સંભાવના છે. પણ માધ્યમિકનું જે લિસ્ટ છે, ફક્ત માધ્યમિકના જીએમએલ એટલે કે જનરલ મેરિટ લિસ્ટના આધારે આપણે આ એક અંદાજિત મેરિટ બનાવ્યું છે. એટલે આ વાતને ખાસ તમે ક્લિયરલી સમજી લેજો. ઘણા બધા મિત્રો વિડીયોને પૂરા જોતા નથી અને પછી છેલ્લે જે મેરિટનું હોય છે એ જ ફક્ત જોવે છે અને પછી કોમેન્ટો ખોટી ખોટી થતી હોય કે આટલું બધું મેરિટ ઊંચું ન હોય. પણ તમે એકવાર માહિતીને સમજો કે શું કહેવા માગું છું કે જનરલ મેરિટ લિસ્ટ જે છે એના આધારે આપણે આ મેરિટ બનાવ્યું છે. હવે આપણે જોઈશું મેરિટ Maths/Science, જેમાં સરકારીની ટોટલ જગ્યાઓ 515 છે, જેમાં જનરલની 247 જગ્યા છે. કૌંસમાં જે આંકડો આપેલો છે એ અંદાજિત ક્રમ છે, એટલે કે એટલા ક્રમ સુધીના ઉમેદવારો, બરાબર, એટલા ક્રમ સુધીના ઉમેદવારો જે ગુણ ધરાવે છે એ ઉમેદવારો એ જનરલમાં આવશે. સમજો કે જનરલની 247 જગ્યા છે, કૌંસમાં 247નો અંક છે અને 154.50 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો 86 જગ્યાઓ છે, બરાબર, અને તેઓનું મેરિટ 150.50એ અટકે છે. એસસીની 35 જગ્યાઓ છે, 148 કટઓફ છે. એસસી બીસીની 104 જગ્યાઓ, 151 માર્ક્સે તેઓનું મેરિટ અટકે છે અને એસટીની 43 જગ્યાઓ છે, 140 ગુણે તેઓનું મેરિટ અટકે છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ Maths/Science Grant in Aid, જેની ટોટલ જગ્યાઓ 1261 છે. જનરલની જગ્યાઓ 524 છે, 146 માર્ક્સે જનરલનું મેરિટ અટકે છે. ત્યાર પછી ઈડબ્લ્યુએસ કેટેગરી 263 જગ્યાઓ અને 141 ગુણ સુધીના ઉમેદવારો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવી જાય છે. એસસી કેટેગરીની 15 જગ્યાઓ છે, 144 કટઓફ બને છે. એસસી બીસીની 300 જગ્યાઓ છે, 142 ગુણ ધરાવતા ઉમેદવારો જે આ એસસી બીસી કેટેગરીની જગ્યાઓ છે તેમાં આવી જશે. અને છેલ્લે એસટી જેની 159 જગ્યા છે અને તેઓનું કટઓફ 129.50 ગુણે અટકે છે. તો મિત્રો આ વાત થઈ Maths/Science, જેમાં સરકારી અને Grant In Aid જેના અંદાજિત મેરિટની આજે આપણે આ વિડીયોમાં વાત કરી છે. મિત્રો આ એક અંદાજિત મેરિટ છે, બરાબર. અગાઉ આપણે જે વિષયોનું મેરિટ મૂક્યું છે એમાં ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી છે કે આટલું બધું ઊંચું મેરિટ ન હોય, પરંતુ આપણે આ જે મેરિટ છે એ જનરલ મેરિટ લિસ્ટના આધારે બનાવેલું છે. બીજું, આપણે એવું માની લીધું છે કે આમાંથી જે જનરલ મેરિટ લિસ્ટમાં જે પણ નામ છે એ બધા ઉમેદવારો ઉચ્ચતરમાં કોઈ જતા નથી, બરાબર? ફક્ત માધ્યમિકમાં જે લિસ્ટ છે એના આધારે જ બનાવ્યું છે, પરંતુ વાસ્તવમાં ઘણા બધા ઉમેદવારો ઉચ્ચતરમાં પણ જવાના જ છે. એટલે આપણું જે આ કટઓફ છે એટલે નીચું તો જવાનું છે. તો મિત્રો, આ વિડીયો બાબતે અને અંદાજિત મેરિટ બાબતે કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને પૂછજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.